આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા માતા અને બાળકના આરોગ્યને મજબૂત બનાવવા માટે સ્વસ્થ નારી સશક્ત પરિવાર પખવાડિયું અંતર્ગત વિશેષ આરોગ્ય અને રસીકરણ સેવાઓનું આયોજન કરવામાં આવ્યું છે. જે અંતર્ગત આજ રોજ કચ્છમાં શહેર તથા ગામોમાં યોજાયેલ મેડિકલ કેમ્પોનો મહિલા, તરુણીઓ તથા બાળકોએ લાભ લીધો. નિરોણા, ગોધરા, જંગી, માતાના મઢ, અંજાર, ભીરંડિયારા, મુન્દ્રા, આંબલિયારા, શિકરા, વીરા સહિતના ગામોમાં યોજાયેલી આરોગ્ય શિબિરોમાં મહિલાઓ માટે ચકાસણી અને આરોગ્ય સેવાઓ, આંખ, બ્લડ પ્રેશર, બ્લડ શુગર અને ડેન્ટલ ચેકઅપ, કેન્સર, મોં, સ્તન, ગર્ભાશયની ચકાસણી, રસીકરણ સેવાઓ, ગર્ભવતી મહિલાઓની પૂર્વ પ્રસૂતિ તપાસ, એનિમિયા સ્તર ચકાસણી, ટેલિમેડિસિન સુવિધાઓ, ક્ષયરોગ ટીબી ચકાસણી, સિકલ સેલ એનિમિયા ચકાસણી કરવામાં આવી હતી. આ સાથે સ્થૂળતા ઓછી કરવી, સ્થાનિક તથા પ્રાદેશિક ખોરાકના પ્રચાર પ્રસાર, બાળપણથી જ પોષણ તથા યોગ્ય ખાવા પીવાની રીતો અપનાવવી, માસિક સ્વચ્છતા તથા પોષણ અંગે જાગૃતિ, ટેક હોમ રેશનનું વિસ્તરણ કરી તંદુરસ્ત જીવનશૈલી વિશે લાભાર્થીઓને માહિતગાર કરવામાં આવ્યા હતા.